પ્રથમ 40 ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. તો 6 વડે વિભાજ્ય પહેલી સંખ્યા કઈ આવશે? 6 1 6 એટલે 6. બીજી 6 6 ઉમેરતા જવાનું, તો ત્રીજી 18, ચોથી 24.
24.
તો છેલ્લી એટલે કે 40. જો પહેલી એટલે 6 એકા, બીજા નંબરે 6 દુ, તો 40મા નંબરે 6 ચોક 40, 6 6 24, પણ 240 એમ. 6 ગુણ્યા 40 કરી એટલે 240 થઈ જશે. આ છેલ્લી છે. આ પહેલી એટલે એક નંબરે, બે નંબરે, તો આ કયા નંબરે છે?
હમ. નંબર. છેલ્લા.
કયા નંબરે છેલ્લા એટલે 40મા નંબરે.
40માં.
એટલે એ 6 છે, ડિફરન્સ ડી 6 જ આવશે અને એ 40 બરાબર 240 છે.
240. 240.
હવે કામ ઇઝી છે, સરવાળો શોધવાનો છે. એસ 40 જ શોધવાનો થયો. એસ એન બરાબર આપણે બહુ જ સામાન્ય રીતે નાના જ સૂત્રનો ઉપયોગ કર્યો આજે મેક્સિમમ.
હા.
એન બાય ટુ, પહેલું પદ વત્તા છેલ્લું પદ.
છેલ્લું પદ.
એસ 40 જ સંખ્યાઓ છે. કેમ? 6 એકા એટલે એક સંખ્યા, 6 દુ એટલે બે સંખ્યા, 6 તરી એટલે ત્રણ, તો 6 ચાલીસા એટલે 40, 40 છેદમાં બે. એ એટલે 6, એન એટલે
છે.
40.
240, એન એટલે છેલ્લું પદ, 40મું પદ એમ, બરાબર? એટલે કે 240.
40.
40.
બે વડે ભાગો છો 20, 20 અને કૌંસમાં
20.
200.
240 વત્તા 6 એટલે 246, બરાબર? 0, બે છંગ બારના બે વધી એક, બે છંગ બારના બે વધી બે ચોક આઠ એક નવ, બે દુ ચાર, 4920.